વહેલા છે મિત્રો, કેમ કે અત્યારે થોડુંક બહાર જવાનું હોવાથી આજે થોડાક વહેલા દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના લાઈવ દર્શન અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, પરંતુ આજના લાઈવ દર્શન જોઈ શકો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાઘેલા અશોકભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો ચાલો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. અહીંથી સમાધિ મંદિરે જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. તો અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો ધજાના બાપાને. હરિઓમ નમો નમઃ શિવાય મિત્રો. આજે થોડાક વહેલા દર્શન કરાવશે, કેમ કે બહાર જવાનું હોવાથી. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સમાધિ મંદિરના. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મનીષભાઈ, બાપા સીતારામ. ચાલો તો અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સામે ધ્યાન મંદિર જોઈ શકો, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન.
તો આજના લાઈવ દર્શન મિત્રો, ધામેલિયા દીપાલી બાપાની મોજ. તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના હિતેશ સોનિગ્રા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રો જે જોડાને એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. કામિનીબેન જોશી બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે પાછા. તો ધ્યાન આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હમ તો મિત્રો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
આ બોન હવે ક્યાં જોતા હતા ખબર છે? આ હાર રહ્યો ને, અને હારની મેં દર્શન કર્યા.
તો વડમાં મિત્રો ધ્યાનથી જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે.
અમે જોતા હતા. પણ આ આગળ તો મારી નજર જતી રહી, પણ એટલું બધું
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે વ્યવસ્થિત.
એ ઉપર પતરા પહાડ્યા જો.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
થર ઉપર જો રે. મને
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
મને આમ દેખાય.
તો વડની અંદર લાઈવ દર્શન ધ્યાન ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
અલી વડના થળિયામાં તને દેખાડું પતરા પહાડ્યા, પતરા પહાડનું માથું છે ને આચુરે પ્લેટ પહા માથું.
તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
બેઠા ને એવી રીતે જ છો. હાલો. જે આઈ છે એને તો દર્શન
ચાલો મિત્રો આગળ જઈએ બીજા મંદિરના દર્શન ઝડપથી દર્શન કરાવશું.
તો શું દેખાય જો? મને દેખાય. બાપા કે મારું મને આખા દેખાય. બાપા મને દર્શન દેશે તો હું આવી આટલે બધે.
ચાલો મિત્રો તો
એટલે કઈ જગ્યાએ જોવાય?
ચાલો મિત્રો તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે થોડોક લાઈવમાં વહેલા છે મિત્રો, તો ઘણા બધા મિત્રો ઓછો જોડા જોડાના છે લાઈવમાં. તો મિત્રો જોઈ શકાય મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe.
આપણે જોઈએ ને.
તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. તો મંદિરના પણ દર્શન કરાવીએ તે પહેલાં તમે પબ્લિક જોઈ શકો કે કેટલું પબ્લિક છે મિત્રો ત્યાં, સુંદર મજાનું. તો ચાલો મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આજે કાલે રવિવાર હોવાથી આજે થોડુંક પબ્લિક છે મિત્રો, અને બપોર સુધીમાં ઓછું થઈ જશે. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ. ફરી પાછા સવારે સોરી રાત્રે સાડા આઠ લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.